તો મિત્રો, આ મંદિરે ભક્તો પોતાના ઘરેથી ભોજન બનાવીને લાવીને અહીંયા આગળ ઠંડુ ભોજન જમે છે અને અહીંયા લેવામાં આવતી તમારી માનતા જરૂર પૂરી થાય છે તેવી લોક માન્યતા છે. તો મિત્રો, હું વાત કરી રહ્યો છું Ahmadavad ના Lambha ગામ ખાતે આવેલા પ્રસિદ્ધ બળિયાદેવના મંદિર વિશે. મિત્રો, અહીંયા હજારો વર્ષો પહેલાં એક ચેપી રોગ નીકળેલો, જેનાથી હજારો લોકો મૃત્યુ પામ્યા હતા. ત્યારે Lambha ગામના ગ્રામજનોએ બળિયાદેવની આરાધના કરી હતી અને અહીંયા આગળ જે મંદિર છે ત્યાં જ બળિયાદેવનું મસ્તક ઉત્પન્ન થયું હતું, જેથી ગ્રામજનોએ અહીંયા એક નાનકડું મંદિર બનાવ્યું હતું. અને આજે આ મંદિર તમે દેખી શકો છો કેટલું વિશાળ રૂપ ધારણ કરી ચૂક્યું છે. મિત્રો, બળિયાદેવના મુંદિયા લાડુ અતિ પ્રિય હોવાથી અહીંયા બળિયાદેવને મુંદિયા લાડુનો પ્રસાદ ચડે છે અને મંદિરની દિવાલો ઉપર બળિયાદેવની પૂરી કથા અંકિત કરવામાં આવી છે. મિત્રો, બળિયાદેવના મંદિરે ઠંડુ ખાવાની પરંપરા હોવાથી ભક્તો પોતાના ઘરેથી જમવાનું બનાવીને લાવે છે અને અહીંયા પોતાના પરિવારજનો સાથે બેસીને ભોજન ગ્રહણ કરે છે. ભક્તો માટે જમવા બેસવાની પણ અહીંયા અલગથી સગવડ કરેલી છે. અને મિત્રો, મંદિરની સામે તમને પ્રસાદ કેન્દ્ર પણ દેખવા મળી જશે, જ્યાંથી તમે બુંદીના લાડુનો પ્રસાદ અને ચવાણાનો પ્રસાદ લઈ શકો છો. મિત્રો, તમે આ મંદિરે ગયા છો કે તે કમેન્ટ જરૂરથી કરજો અને આ મંદિરનો પૂરો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ Chiragsinh Vlogsની અંદર અપલોડ કરેલો છે, તો તમે તે પણ દેખી શકો છો.